નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે વાઇબ્રન્ટ વાઇબ્રન્ટ ગુજરાતની વાત કરવી છે, વાઇબ્રન્ટ ભારતની વાત કરવી છે, એ જ વાઇબ્રન્ટ ગુજરાત સમિટની વાત કરવી છે કે જેના કારણે આજે ગુજરાતની ઓળખ ન માત્ર ભારતમાં વધી છે પરંતુ વિશ્વભરમાં આજે ગુજરાતની ઓળખ થઈ છે. બે હજાર ત્રણ કે ખૂબ જ નાના પાયે કે જ્યાં આ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ હતી, આજે ચોત્રીસ થી પણ વધારે દેશો આ વાઇબ્રન્ટ સાથે જોડાયેલા છે, વાઇબ્રન્ટ સમિટ સાથે જોડાયેલા છે. અને એટલા જ માટે આ વાઇબ્રન્ટ સમિટના કારણે ન માત્ર ગુજરાતના કોઈ પર્ટિક્યુલર એરિયા અથવા તો શહેરોનો વિકાસ થયો છે પરંતુ ભારતનો વિકાસ થયો છે. અને આજે એ જ વાઇબ્રન્ટ સમિટમાં વડાપ્રધાન પણ હાજર રહ્યા, યુએઈના રાષ્ટ્રપતિ પણ હાજર રહ્યા અને ખૂબ જ અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા હતા. તેની પણ વાત કરવી છે, વિકાસની પણ વાત કરવી છે અને હવે થનારા વિકાસની વાત કરવી છે જેના કારણે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાની છે. મુદ્દાની વાતમાં તમામ મુદ્દાઓને લઈને જ કરીશું ચર્ચા. ભારત જ્યારે વિશ્વ નામ સાંભળે છે ત્યારે તાકાત, વિશ્વાસ, સમૃદ્ધિ અને મજબૂત દેશ તેમની આંખો સામે તરી આવે છે. આ મજબૂતાઈ અને સમૃદ્ધિ દેશને વિશ્વમાં ત્રીજા ક્રમાંકની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા તરફ લઈ જઈ રહી છે અને આ શક્ય બની રહ્યું છે દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કારણે જ. નવ વર્ષના તેમના કાર્યકાળ દરમિયાન ભારતનો થયેલો વિકાસ દરેક નાગરિક ન માત્ર જોઈ શકે છે પરંતુ મહેસૂસ પણ કરી શકે છે. અને વડાપ્રધાને આ વિકાસની યાત્રા શરૂ કરી દેશના રોલ મોડલ ગણાતા રાજ્ય એટલે કે આપણા જ રાજ્ય ગુજરાતથી, અને ગુજરાતમાં નવા ઉદ્યોગો, નવી રોજગારી અને નવા રોકાણને આવકારવા માટે વડાપ્રધાને એક સ્વપ્ન જોયું અને શરૂ થઈ ગયું વાઇબ્રન્ટ ગુજરાત સમિટ. બે હજાર ત્રણમાં ખૂબ જ નાના પાયે અમદાવાદના એક ટાઉન હોલમાંથી શરૂ થયેલ વાઇબ્રન્ટ સમિટ આજે સાત સીમાડા પાર તેની ઓળખ બનાવી છે. એટલું જ નથી પરંતુ આજે આ વાઇબ્રન્ટ સમિટમાં ચોત્રીસ દેશ તેના પાર્ટનર્સ બન્યા છે અને અનેક કંપનીઓ તેની સાથે જોડાઈ છે. એટલું જ નહીં, એ દેશ કે જેણે આપણા વડાપ્રધાનને તેના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કર્યા છે તેવા દેશ એટલે કે યુએઈના રાષ્ટ્રપતિ આ સમિટના મુખ્ય મહેમાન બનીને અમદાવાદથી ગાંધીનગરના રોડ શોમાં હાજર રહ્યા છે. આજ તો તાકાત છે ગુજરાતની, જેના સપૂત વડાપ્રધાન વિશ્વના સૌથી લોકપ્રિય નેતા બન્યા છે અને એ જ લોકપ્રિય ગુજરાતમાં શરૂ કરેલ વાઇબ્રન્ટ સમિટ વિશ્વમાં એક ઓળખ બન્યું છે અને આ બંને ગુજરાતને વિશ્વમાં ચમકાવી રહ્યું છે. અને આજે એ જ મુદ્દાને લઈને વાત કરવી છે, કારણ કે વિકાસનો આ ગ્લોબલ ટ્રેડ શો છે કે જે શરૂ થઈ ચૂક્યો છે, ગુજરાતમાં શરૂ થયો છે અને ગુજરાતથી સીમાડા પાર ગયો છે. આજે દિવસભર આ ચર્ચાઓ રહી અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા ત્યારથી લઈને આજના દિવસની શરૂઆતમાં તેમણે ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત કરાવી. એટલું જ નહીં પરંતુ અલગ અલગ દેશોના રાષ્ટ્રાધ્યક્ષો સાથે પણ તેમણે મુલાકાત કરી. અહીં ગ્લોબલ સમિટમાં જેટલા પણ અલગ અલગ દેશોમાંથી રાષ્ટ્રાધ્યક્ષો આવ્યા છે તેમની સાથે પણ મુલાકાત કરી હતી અને આજનો જે કાર્યક્રમ રહ્યો છે તેના વિશે પણ વધુ જાણકારી મેળવીશું. એટલું જ નહીં, આવતીકાલનો શું કાર્યક્રમ રહેવાનો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વાઇબ્રન્ટ સમિટને લઈને તેના વિશે પણ જાણકારી મેળવીશું. અમારા સાથે સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે અને તેમની સાથે જ આ બધી જ માહિતી છે તે મેળવવી છે, કારણ કે આજના દિવસના પણ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમો રહ્યા છે. ઉમંગ, આજના દિવસે શું મહત્વપૂર્ણ રહ્યું વાઇબ્રન્ટ સમિટમાં, કયા કયા એમઓયુઝ થયા છે અને આવતીકાલનો કાર્યક્રમ કેવો રહેવાનો છે?
ચોક્કસથી જે રીતે વૈશ્વિક સ્તરે ભારત એક છબી ઊભું કરી રહ્યું છે અને એમાં ગુજરાત એક રોલ મોડલ રહ્યું છે. બે હજાર ત્રણથી આપે જેમ કીધું કે જ્યારે વર્તમાન વડાપ્રધાન છે તે જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ને ત્યારે ટાઉન હોલમાં એક વાઇબ્રન્ટની શરૂઆત થઈ હતી, પરંતુ જોત જોતા એની જર્ની અમૃતકાલનું આ પહેલું વાઇબ્રન્ટ બે હજાર ચોવીસ જે યોજાયું છે એ યજમાન પદે યુએઈના જે પ્રેસિડેન્ટ છે તેઓ હાજર રહ્યા છે. એરપોર્ટથી લઈ અને તેઓ સાથે રહ્યા. જોકે ગઈકાલે જ મોડી રાત્રે વડાપ્રધાન છે એ ગુજરાત એટલે કે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા અને આજે તેમને જે ટ્રેડ શો છે તેની મુલાકાત લીધી હતી, મહાત્મા મંદિરમાં પણ મુલાકાત લીધી હતી. આવતીકાલથી વાઇબ્રન્ટ છે એ ઓફિશિયલી ખુલ્લું મુકાશે, ઇનોગ્રેશન એનું કરવામાં આવશે અને ત્યારે વડાપ્રધાન અને પ્રેસિડેન્ટ છે એ બંને ત્યાં હાજર રહેશે અને પહેલા જ દિવસે અસંખ્ય એમઓયુ થાય તેવી જે આશા છે એ વડાપ્રધાન આંકી રહ્યા છે. મહત્વનું કહી શકાય કે આપણા અને યુએઈના જે સંબંધ છે એ ઓગણીસો બોતેરમાં પહેલી વખત રાજનૈતિક સંબંધો છે ભારત અને યુએઈ વચ્ચે સ્થપાયા હતા. એ બાદ બે હજાર પંદરની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુએઈની મુલાકાત લીધી હતી, ત્યાંના જે પ્રિન્સ હતા તેમની સાથે પણ તેઓ મળ્યા હતા. બે હજાર સત્તરમાં જ્યારે આપણો ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરમાં યુએઈના જે પ્રિન્સ છે તેઓ ભારત આવ્યા હતા ને તેમણે યજમાન પદે એક વખત હાજરી આપી હતી અને આ સિલસિલો યથાવત રહ્યો. એક પછી એક ઉચ્ચસ્તરીય બેઠક ભારત અને યુએઈ વચ્ચે થતી રહી. એમાં ઘણા બધા આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો પણ ક્યાંક લાભ છે ભારતને મળ્યો છે. મહત્વની વાત છે કે પેટ્રોલિયમની દ્રષ્ટિએ યુએઈ પ્રથમ ક્રમે ક્યાંક આવે છે અને એના કારણે દસથી પંદર ટકા જેટલી જે પેટ્રોલિયમ ખપત છે એ યુએઈ ભારતને પૂરું પાડે છે. તો નિકાસમાં પણ ઘણી બધા એવી વસ્તુઓ છે કે ભારત એ યુએઈને પૂરું પાડે છે. એટલે આમ જોવા જઈએ તો પરસ્પર જોડાયેલા બંને દેશો છે અને વડાપ્રધાનનું જે એક વિઝન રહ્યું છે કે વિશ્વ સ્તરીય ભારતની એક ઓળખ ઊભી થાય તો એમાં યુએઈ ખૂબ મહત્વનો રોલ ભજવી શકે છે અને એના થકી જ યુએઈ સાથે એક ગાઢ સંબંધો આમ આર્થિક દ્રષ્ટિએ જોવા જઈએ અને રૂપિયો અને દિરામ જે છે ત્યાંનું જે ચલણ છે એ ચલણની જો વાત કરીએ તો એ મજબૂત કરવા માટે પણ ઉચ્ચસ્તરીય બેઠકો ઘણી બધી થઈ હતી. એમઓયુની જો વાત હવે કરીએ તો લગભગ જેટલી પણ કન્ટ્રીઓ ભાગ લઈ રહી છે એમાં ખાસ કરીને ઓસ્ટ્રેલિયા કે જે
જી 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 ઉમંગ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને આજે ભારત તેની જે મિત્રતા છે તેનું પણ સાક્ષી રહ્યું છે. યુએઈ સાથેના જે ભારતના સંબંધો છે તે હંમેશાથી ઐતિહાસિક તો રહ્યા છે, પરંતુ આજે આ મિત્રતાને વધુ આગળ અને વધુ ગાઢ બનાવતા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિના સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ પણ ઉમટ્યા હતા. યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એરપોર્ટ પર પહોંચ્યા હતા અને ત્યારબાદ યોજાયો હતો એ ભવ્ય રોડ શો. એ ભવ્ય રોડ શોના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ રસ્તાઓ પર માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને મારો માનવ મહેરામણે જે રીતે વડાપ્રધાનને અભિવાદન આપ્યું હતું એ જ રીતે યુએઈના રાષ્ટ્રપતિને પણ અભિવાદન આપ્યું હતું. ભારત અને યુએઈ વચ્ચેના સંબંધો આજકાલના સંબંધો નથી, એ વર્ષો જૂના છે અને ન માત્ર વ્યાપારની દ્રષ્ટિએ આગળ વધ્યા છે પરંતુ એ કવાયત હોય સેનાને લઈને તો તેને લઈને પણ એ જે તમામ સંબંધો છે તે વધી રહ્યા છે. એટલું જ નહીં, વ્યાપારની જ્યારે જ્યારે વાત આવે છે ત્યારે કોઈ પણ બે દેશ વચ્ચેનો વ્યાપાર કઈ રોકડમાં થાય છે, કઈ કરન્સીમાં થાય છે એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. અને ભારતના રૂપિયાને મજબૂત કરવા માટે ભારત અને યુએઈ વચ્ચે રૂપિયાના આધાર પર જ વ્યાપાર થશે એ પ્રકારના કરાર પણ આ પહેલા થયેલા છે. એટલે કે ભારત કોઈ પણ વસ્તુ યુએઈ પાસેથી ખરીદે છે તો તેને રૂપિયામાં જ જે તેને ચુકવણી છે તે કરે છે અને આમ જે રૂપિયો છે તેની મજબૂતાઈ પણ વધે છે આ વ્યાપારના થકી અને જે કરાર બે હજાર ત્રેવીસમાં થયેલા હતા તેના થકી પણ, કારણ કે બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન જ્યારે યુએઈ પહોંચ્યા હતા ત્યારે આ ખૂબ જ મહત્વપૂર્ણ જે કરાર હતા તે થયા હતા. એટલું જ નહીં, જે યુપીઆઈ છે તેને લઈને પણ ખૂબ જ મહત્વપૂર્ણ કરાર થયા હતા અને આ બધી જ વસ્તુઓ ભારત અને યુએઈના સંબંધોને વધુ મજબૂત બનાવે છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુએઈના રાષ્ટ્રપતિનું સ્વાગત કર્યું. યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને દેશની સંસ્કૃતિની ઝાંખી રસ્તાઓ પર પ્રસ્તુત કરવામાં આવી હતી અને ઝાંખી એ ભારતની સંસ્કૃતિ બતાવે છે, ન માત્ર ગુજરાતની સંસ્કૃતિ પરંતુ પરંતુ ભારતના અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિ તેના દ્વારા બતાવવામાં આવી. અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ અહીંથી પસાર થઈ રહ્યા હતા, અલગ અલગ વિસ્તારમાંથી જ્યાંથી એ આખો રોડ શો પસાર થઈ રહ્યો હતો ત્યાં અલગ અલગ જે ઝાંખીઓ છે, સંસ્કૃતિની ઝાંખી તે બતાવવામાં આવી હતી. તમિલનાડુની ઝાંખી હોય કે ઉત્તર પ્રદેશની ઝાંખી હોય કે રાજ્યના અલગ અલગ વિસ્તારોની ઝાંખી હોય તે પણ અહીં બતાવવામાં આવી હતી. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમને આવકારવા માટે એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને એ બંને વચ્ચે જે ઉષ્માભરી મુલાકાત થઈ હતી એ બતાવે છે કે બંને દેશ વચ્ચે કયા પ્રકારની મિત્રતા જોવા મળે છે, કયા પ્રકારની ગાઢ મિત્રતા હજુ પણ છે અને હજુ પણ એ ગાઢ થતી રહેવાની છે.
અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ જ્યારે મળ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે આટલો વેપાર અત્યારે પણ થઈ રહ્યો છે તો આગળના સમયમાં પણ તેની સંખ્યા વધવાની જ છે. અને તે જ બતાવતા આ દ્રશ્યો પણ સામે આવ્યા કે જ્યાં જે પણ અલગ અલગ વિભાગો છે, ખાસ કરીને વિદેશ મંત્રાલય હોય કે પછી આરોગ્ય ક્ષેત્ર હોય, એ તમામ ક્ષેત્રો પણ એમઓયુ થયા હતા અને તેના જ આ દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છે. તમામ એક મંત્રીઓ, કેન્દ્રીય મંત્રીઓ છે કે જેમના દ્વારા જે એમઓયુ છે તેની ફાઇલ એક્સચેન્જ કરવામાં આવી હતી અને બતાવે છે કે ભારત અને યુએઈ વચ્ચેના જે સંબંધો છે એ હજુ પણ કઈ દિશામાં આગળ વધતા જોવા મળી રહ્યા છે, કઈ દિશામાં તે આગળ વધવાના છે. કારણ કે ભારતથી કોઈ પણ વસ્તુઓ યુએઈ જાય છે અને આ સાથે જ યુએઈથી પણ ક્રૂડ ઓઇલ કે જે સૌથી વધારે યુએઈ દ્વારા અલગ અલગ રાજ્યોમાં એક્સપોર્ટ કરવા, દેશોમાં અલગ અલગ દેશોમાં એક્સપોર્ટ કરવામાં આવે છે, તો તેનો પણ સૌથી મોટો ભાગીદાર છે. અમેરિકા અને ચીન બાદ યુએઈ જ છે કે જેની સાથે સૌથી વધારે વ્યાપારિક અને જે સંબંધો છે તે ભારતના છે ને એટલા જ માટે તે સૌથી મહત્વપૂર્ણ એક ભાગીદાર મિત્ર પણ છે વ્યાપારની દ્રષ્ટિએ પણ. અને જ્યારે પણ કોઈ બે દેશો વચ્ચેની મિત્રતા હોય તો એ વ્યાપારની દ્રષ્ટિએ જ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. યુએઈની વાત કરીએ તો યુએઈ કઈ રીતે ભારતની મિત્રતા જાળવી રાખે છે તે એ જમ્મુ કાશ્મીરના કિસ્સા ઉપરથી પણ જાણી શકાય. જમ્મુ કાશ્મીર કે જેને લઈને પાકિસ્તાન હંમેશા ચંચુપાત કરતું આવે છે અને એ જમ્મુ કાશ્મીરને જ્યારે ત્રણસો સિત્તેર કલમ હટાવી ત્યારે પણ યુએઈ ભારતની પડખે ઊભું હતું અને એને ભારતનો વ્યક્તિગત મામલો ગણાવ્યો હતો. જોકે આજ જમ્મુ કાશ્મીરમાં યુએઈ અનેક વિકાસના કામો માટે કામ પણ કરી રહ્યું છે, ત્યાં પણ ભાગીદાર બન્યું છે. ભારત અને યુએઈના સંબંધો શિખર પર છે, તેના અનેક ઉદાહરણો છે. ઓગણીસો એકોતેરમાં આ રાજદ્વારી સંબંધો છે તે સ્થપાયા હતા અને ત્યારબાદથી સતત અત્યાર સુધી એ સંબંધો વધુને વધુ ગાઢ બન્યા જ છે. બે હજાર ચૌદ બાદ સંબંધો વધુ ગાઢ બન્યા હતા અને આજે એ ગાઢ સંબંધોની પરિસ્થિતિ, સ્થિતિ અને આગળનો જે ભવિષ્ય છે તે જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર પંદરમાં યુએઈની મુલાકાત લીધી હતી, જ્યારે તેઓ બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારબાદ તેમણે યુએઈની મુલાકાત લીધી અને અત્યાર સુધીમાં એટલે કે બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં તેઓ પાંચ વખત યુએઈની મુલાકાત લઈ ચૂક્યા છે. એટલું જ નહીં, યુએઈની મુલાકાત લીધા બાદ પણ યુએઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સર્વોચ્ચ સન્માન છે તે પણ એનાયત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંબંધો ઉપર વધુને વધુ ભાર મૂક્યો છે એ ભારત અને યુએઈના સંબંધોના અત્યારની સ્થિતિને જોઈને જાણી શકાય છે. બે હજાર સત્તરમાં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ ભારત આવ્યા હતા, એટલે કે ન માત્ર ભારતથી કોઈ ત્યાં ગયું છે પરંતુ યુએઈથી પણ ભારત અનેક રાષ્ટ્રાધ્યક્ષો આવ્યા છે. ગણતંત્ર દિવસે તેઓ મુખ્ય અતિથિ બન્યા હતા, ભારતના પ્રવાસ સમયે આવ્યા હતા અને મુખ્ય અતિથિ તરીકે તેઓ આવ્યા હતા. ભારતનું ત્રીજું સૌથી મોટું વ્યાપારિક ભાગીદાર છે યુએઈ અને એટલા જ માટે ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ દેશ છે, ખૂબ જ મિત્ર રાષ્ટ્ર છે. ક્રૂડ ઓઇલ મુદ્દે યુએઈ સાથે મહત્વપૂર્ણ સંબંધ ભારતના રહ્યા છે, તેની પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે. એટલું જ નહીં, અન્ય સમય અન્ય રીતે આપણે જોઈએ તો શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન, કે જેઓ યુએઈના રાષ્ટ્રપ્રમુખ છે અને આજે તેઓ ગુજરાતની ખાસ મુલાકાતે છે. વડાપ્રધાને તેમની સાથે જ આ ભવ્ય રોડ શો કર્યો છે. તે આરબ રાષ્ટ્રોના સૌથી પ્રભાવશાળી શાસકોમાંના એક રાષ્ટ્રપ્રમુખ તરીકે જાણીતા છે અને એ સૌથી વધારે ભારત સાથેની મિત્રતા માટે પણ જાણીતા છે. શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન લોકપ્રિય શાસક પણ છે અને જે રીતે તેમની લોકપ્રિયતા યુએઈમાં છે એ જ પ્રકારે સંયુક્ત આરબ અમીરાત અને યુનાઇટેડ કિંગડમમાં તેમણે શિક્ષણ મેળવ્યું છે અને તેઓ શિક્ષિત પણ છે. એટલા જ આ સાથે ભારત સાથેના સંબંધોને વધુને વધુ ગાઢ બનાવવામાં જ તેઓ માને છે. કારકિર્દીની શરૂઆતમાં યુએઈની સૈન્યમાં અસંખ્ય હોદ્દાઓ તેમણે સંભાળેલા છે અને હવે યુએઈની કમાન તેમના હાથમાં છે અને તેમની કમાન હેઠળ જ યુએઈ એક બાદ એક વિકાસના સ્તરો જોવા મળી રહ્યા છે. યુએઈ એરફોર્સમાં પાયલટ તરીકે તેઓ આગળ આવ્યા હતા અને યુએઈના રાષ્ટ્રપ્રમુખ તેઓ બન્યા હતા અને આ જ વિકાસ કરી રહ્યા છે જે રાષ્ટ્રપ્રમુખ છે, રાષ્ટ્રપતિ છે યુએઈના. અને આ સાથે જ જ્યારે તેઓ ભારતની મુલાકાતે આવ્યા છે ત્યારે પણ એમની મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, ન માત્ર ભારત પ્રત્યે જ પરંતુ ભારત અને યુએઈના સંબંધો માટે પણ. કશિશ અમારી સાથે મારા સહયોગી જોડાઈ ગયા છે. કશિશ, જે રીતે આપણે એ દ્રશ્યો જોયા હતા, આપ પણ ત્યારે સમાચારોમાં હતા અને જે રીતે રોડ શો થયો હતો એ ભવ્ય રોડ શો, ઉષ્માભર્યું સ્વાગત, જે રીતે વડાપ્રધાન ત્યાં જાય અને તેમનું સ્વાગત કરવામાં આવે એ જ રીતે, પરંતુ આ સ્વાગત અને આ મુલાકાત ભારત અને યુએઈના મિત્રતાને વધુ ને વધુ ગાઢ બનાવતા સંબંધોને જોવા મળી રહી છે.
બિલકુલ દિવ્યા, જણાવું કે આજનો એ દિવસ ખૂબ ઐતિહાસિક રહ્યો છે, કારણ કે વિકાસનો એ વાઇબ્રન્ટ યુગ જે શરૂ થયો છે અને આ સાથે જ ભારત અને યુએઈ વચ્ચેનો જે ઐતિહાસિક યુગ હવે શરૂ થયો છે, આજના દિવસને જોતા આપણે કહી શકીએ છીએ. કારણ કે જ્યારે વડાપ્રધાન તમામ પ્રોટોકોલ તોડીને યુએઈના રાષ્ટ્રપતિને ખાસ આવકારવા પહોંચ્યા હતા, તેઓ જ્યારે લેન્ડ થયા ત્યારે બંને દ્વારા જે પોતાને એકબીજાને જે ગ્રીટ કરવામાં આવ્યું, એ એ જે જેસ્ચર હતું એનાથી જ આપણે સમજી શકીએ છીએ કે એવું લાગતું હતું કે બંને મિત્રો ખૂબ વર્ષો પછી મળ્યા હોય. એ મિત્રતા આપણે એમના સ્મિત પરથી જોઈ શકતા હતા. અને ત્યારબાદ જ્યારે યુએઈના રાષ્ટ્રપતિને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું અને અમદાવાદના એ રસ્તાઓ, એ એરપોર્ટથી એ હોટેલ લીલા સુધીના આખા એ રસ્તાઓ આપણે જોયા કે ખાસ કરીને જે એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી જે વિશેષ રોડ શોનું આયોજન હતું, ત્યારબાદ કોબા સર્કલને લોકો દિવ્યા ત્રણ ત્રણ ચાર ચાર કલાકથી વડાપ્રધાનની એક ઝલકને જોવા માટે રાહ જોઈ રહ્યા હતા. એક ક્ષણ લોકોએ પણ આપણા સંવાદદાતાઓ સાથે વાત કરી, પોતાની લાગણી વ્યક્ત કરી.
હવે વડાપ્રધાનની પણ લોકપ્રિયતાની આપણે વાત કરીએ તો દરેક વયના લોકો, વડીલો હોય કે શાળાએ ભણતા વિદ્યાર્થીઓ હોય, યુવાનો હોય, મહિલાઓ, તમામ વડાપ્રધાનની એક ઝલક જોવા માટે લોકોની એ લાગણી આપણે જોઈ. અને એમાં પણ જ્યારે યુએઈથી મહેમાન જ્યારે અમદાવાદ પધારી રહ્યા હતા, એમને આવકારવા માટે હજારોની સંખ્યામાં અમદાવાદીઓ આજે રાહ જોઈ અને જ્યારે એ એમની આતુરતાનો અંત આવ્યો ત્યારે એમની લાગણી હતી ગુજરાત ફર્સ્ટે આજે દર્શાવી છે. અને ખાસ કરીને એ રોડ શોથી શરૂઆત થઈ છે ભારત અને યુએઈના એક અનોખા ઐતિહાસિક યુગની, કારણ કે એ રોડ શોમાં જે રીતના યુએઈના રાષ્ટ્રપતિને આવકાર મળ્યો છે અને સાથોસાથ હવે જે એમઓયુ થશે, એમઓયુ પર પણ સૌ કોઈની નજર છે કે જીતુજી એમઓયુ જે થવાના છે હોટેલ લીલા ખાતે, ભારત અને યુએઈના સંબંધની પણ આપણે વાત કરીએ કે વર્ષ બે હજાર પંદરમાં જ્યારે વડાપ્રધાન સૌપ્રથમ યુએઈના મુલાકાતે એક વડાપ્રધાન તરીકે પહોંચ્યા હતા ત્યારે અને એ ક્ષણ અને વર્ષ બે હજાર ઓગણીસમાં જ્યારે તેમને ઓર્ડર ઓફ ઝાયદથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારથી ભારતના વડાપ્રધાન બન્યા છે દિવ્યા, ત્યારથી આપણે જોયું છે કે ભારતનું વિશ્વ સ્તરે એક અલગ એની આગવી ઓળખ ભારતે મેળવી છે અને એના અનેક ઉદાહરણ આપણી સામે છે. અને યુએઈ સાથેની જે મિત્રતા છે, આજના એ દ્રશ્યો જોઈને આપણે કહી શકીએ સ્પષ્ટ કે વ્યાપાર દ્રષ્ટિએ હોય, રાજદ્વારી દ્રષ્ટિએ હોય કે મિત્રની દ્રષ્ટિએ હોય, ત્રણેય પ્રકારે યુએઈ અને ભારતના સંબંધ ખૂબ ગાઢ બન્યા છે આજે. અને એ અદ્ભુત રોડ શો આપણે જોયો, એ અદ્ભુત મિત્રતાની તસવીરો ગુજરાત ફર્સ્ટે શેર કરીને બંને એવા બંને એ પુરુષ, કારણ કે યુએઈના રાષ્ટ્રપતિ યુએઈમાં એક લોકપ્રિય શાસક છે, એવી જ પ્રકારે કે જે પ્રકારે વડાપ્રધાન આજના ભારતમાં દરેક ભારતીયના દિલમાં રાજ કરી રહ્યા છે, એ બંને અદ્વિતીય ઉર્જાવાળા પુરુષ આજે ભેગા થયા, એ અદ્ભુત રોડ શો યોજાયો આજે દિવ્યા. અને ત્યારબાદ જે એમઓયુઝ થશે ભારત અને યુએઈ વચ્ચે જે વેપાર થશે, જેમ આપના દ્વારા જણાવવામાં આવ્યું કે ત્રીજું સૌથી મોટું ટ્રેડ પાર્ટનર છે યુએઈ ભારતનું, અને ફ્રી ટ્રેડ પોલિસી જે બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન જે લાગુ કરવામાં આવી હતી, ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા આજનો દિવસ ભજવવાનો છે ભારત અને યુએઈ બંને દેશ માટે. મહત્વની એ પણ વાત છે કે યુએઈમાં દિવ્યા દર ત્રીજું વ્યક્તિ ભારતીય છે.
જી
ત્રણ પોઈન્ટ ત્રણ મિલિયનની વસ્તી છે યુએઈમાં, એમાં છત્રીસ ચોત્રીસ પોઈન્ટ સાઠ ટકા જેટલી વસ્તી ભારતીય છે.
હમ
બંને દેશ માટે આ આંકડો ખૂબ મહત્વનો છે. આ સંબંધ ખૂબ આગામી સમયમાં ગાઢ જશે તેમાં શંકાને સ્થાન નથી દિવ્યા.
જી ચોક્કસથી કશિશ, અને એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કારણ કે યુએઈમાં દર ત્રીજો વ્યક્તિ એ ભારતીય છે. એટલાથી પણ વધારે મહત્વનું કે ભારત અને યુએઈના સંબંધો હંમેશા શિખર પર રહ્યા છે અને રહેવાના પણ છે. અને આ સંબંધો વિશે જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે થોડા ગ્રાફિક્સના માધ્યમથી એ જાણવાનો પ્રયત્ન કરવો છે કે આ સંબંધો કેટલા મહત્વપૂર્ણ છે અને કેટલા મહત્વપૂર્ણ રહેવાના છે. ઐતિહાસિક કરારો જેટલા પણ થયા છે યુએઈ અને ભારત વચ્ચે તેના ઉપર નજર કરવી છે અને તેમાં આ દોસ્તી વધુ અને વધુ વધુ ને વધુ મજબૂત થવાની છે. તેમાં બે હજાર ત્રેવીસમાં જે ઐતિહાસિક કરાર થયો હતો, પંદર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એ કરાર થયા હતા કે જેમાં સ્થાનિક ચલણમાં જ વેપાર કરવા અંગેની સમજૂતી આ બંને દેશ વચ્ચે થઈ હતી. સ્થાનિક ચલણ એટલે કે ભારતીય ચલણમાં ડોલરના સ્થાને રૂપિયામાં વેપાર કરવાની આ સમજૂતી બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન જ્યારે એક દિવસના પ્રવાસ પર ગયા હતા યુએઈ ત્યારે થઈ હતી. ડોલર પર લાગતો ટ્રાન્ઝેક્શન કોસ્ટ છે તેનાથી સીધો જ ઘટ્યો હતો, એટલે આપણે કોઈ વસ્તુ લઈએ છીએ તો એ આપણને આપણા જ રૂપિયામાં, આપણી જ કરન્સીમાં જેટલામાં પડતું હોય એટલામાં પડે. બીજી બાજુ બંને દેશની ફાસ્ટ પેમેન્ટ સિસ્ટમ જોડવા પર પણ સમજૂતી થઈ હતી અને ફાસ્ટ પેમેન્ટ સિસ્ટમ એટલે કે યુપીઆઈ આપણા દેશમાં સૌથી વધારે વિશ્વમાં યુઝ થાય છે યુપીઆઈ, અને એ ભારતમાં થાય છે, અને તે સિસ્ટમને જોડવામાં આવી હતી, જેમાં યુપીઆઈ અને આઈઆઈપી આઈપીપીને જોડવામાં આવી હતી, જેનાથી નાણાકીય લેવડ દેવડ ખૂબ જ સરળ બની ગઈ હતી. અને આ સાથે જ જે આ જે આ સાથે સમજૂતીઓ થઈ હતી તેમાં યુએઈમાં આઈઆઈટી દિલ્હી કેમ્પસ ખોલવા અંગેની પણ સમજૂતી થઈ હતી. યુએઈના પાટનગર અબુધાબીમાં આઈઆઈટી દિલ્હી કેમ્પસ અંગેના કરાર પણ બે હજાર ત્રેવીસ એટલે કે છેલ્લી મુલાકાત જ્યારે વડાપ્રધાન ત્યાં પહોંચ્યા હતા ત્યારે થઈ હતી. ત્યારબાદ સંયુક્ત લશ્કરી કવાયતમાં ભારત યુએઈ વચ્ચે લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન અત્યારે પણ ચાલુ છે. એ પણ આપણી બંને દેશો વચ્ચેની મિત્રતા જ બતાવે છે કે આજે પણ આ જે ડેઝર્ટ સાયક્લોન કવાયત છે તે ચાલુ છે. બે થી પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આ ડેઝર્ટ સાયક્લોન છે તે થવાનું છે, એટલે કે હજુ પણ પંદર તારીખ સુધી આ જે ડેઝર્ટ સાયક્લોન કવાયત છે તે ચાલુ રહેવાની છે. એટલું જ નહીં, આ ડેઝર્ટ સાયક્લોન હાલમાં રાજસ્થાનમાં ચાલુ રહી શરૂ છે અને તેમાં બંને બંને દેશો ની એક ટીમ છે તેમના દ્વારા આ કવાયત સંગાથે કરવામાં આવી રહી છે, સાથે થઈ રહી છે, જેમાં પિસ્તાલીસ સભ્યોની યુએઈ લેન્ડ ફોર્સિસ ટુકડી પણ ભારતમાં રાજસ્થાનમાં જ્યાં આ કવાયત ચાલી રહી છે ત્યાં પહોંચી છે. એટલું જ નહીં, ભારતના પણ પિસ્તાલીસ લોકોની ટીમ ત્યાં પહોંચી છે. યુએઈની ટુકડીનું પ્રતિનિધિત્વ ઝાયદ ફર્સ્ટ બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહી છે અને આ બંને ટીમો વચ્ચેની જે આ કવાયત છે જેને ડેઝર્ટ સાયક્લોન નામ આપવામાં આવ્યું છે. ભારતની વાત કરી લઈએ તો પિસ્તાલીસ જવાનોની ભારતીય સેનાની ટુકડી પણ અહીં જોડાઈ છે અને આ બંને વચ્ચેની જે સંયુક્ત અભ્યાસ થઈ રહ્યો છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ન માત્ર એટલું પરંતુ મિકેનાઇઝ્ડ ઇન્ફન્ટ્રી રેજિમેન્ટની બટાલિયન પણ અહીં જોડાઈ છે અને આ બંને દેશ વચ્ચેની મિત્રતાને વધુ મજબૂત કરે છે. એટલું જ નહીં, ગત ઓગસ્ટમાં પણ આ બંને દેશોની નૌસેના દ્વારા સંયુક્ત કવાયત કરવામાં આવી હતી. એટલે ન માત્ર વ્યાપારની દ્રષ્ટિએ પરંતુ સંરક્ષણની દ્રષ્ટિએ પણ આ બંને દેશ વચ્ચેની જે મજબૂતાઈ છે, મિત્રની મજબૂતાઈ છે એ જોવા મળી રહી છે અને આ જ મજબૂતી આપણે આવનાર વર્ષોમાં પણ વધુ ને વધુ ગાઢ થતી જોઈશું તો પણ કોઈ જ બે મત નથી, કારણ કે બંને દેશ વચ્ચેની જે મિત્રતા છે તે સતત વધી રહી છે. અને તેમાં પણ વાઇબ્રન્ટ સમિટમાં જ્યારે યુએઈના રાષ્ટ્રપતિ આવ્યા હતા, રાષ્ટ્રપ્રમુખ આવ્યા હતા અને તેમના દ્વારા અહીં પણ જે એમઓયુઝ થયા હતા તેના પણ આપણે દ્રશ્યો જોયા હતા. એ એમઓયુઝ પણ બતાવે છે કે હજુ પણ આ વ્યાપારની દ્રષ્ટિએ વેપાર અને મિત્રતાની જે મિત્રતા છે તે વધુ ને વધુ મજબૂત બનતી રહેશે. જે રીતે આ સતત વધી રહેલી આંકડાઓ છે તે આવનાર સમયમાં ભારત અને યુએઈની મિત્રતાને વધુ ને વધુ ગાઢ બનાવતી રહેશે. પરંતુ હવે વાઇબ્રન્ટની વાત કરવી છે, એ વાઇબ્રન્ટ ગુજરાત કે એ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ કે જે આજે ગુજરાત નહીં પરંતુ વિશ્વની ઓળખ બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તિમોર લેસ્ટેના પ્રમુખ જોઝે રામોસ હોર્તા સાથે પણ દ્વિપક્ષીય બેઠક યોજી હતી અને ત્યારબાદ જાપાનની સુઝુકી મોટર્સના પ્રેસિડેન્ટ તોશીહિરો સુઝુકી સાથે પણ ચર્ચા કરી હતી. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માઇક્રોન ટેકનોલોજીના સીઈઓ સંજય મેહરોત્રા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી અને ટેકનોલોજી તેમજ રોકાણો સંબંધિત અનેક પાસાઓ વિશે તેમણે ચર્ચા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીપી વર્લ્ડના સીઈઓ અને સુલતાન અહેમદ બિન સુલિયમ સાથે પણ મુલાકાત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેકિન યુનિવર્સિટીના વીસી પ્રોફેસર ઇયાન માર્ટિન સાથે પણ મુલાકાત કરી હતી અને મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ ન્યુસી સાથે પણ દ્વિપક્ષીય બેઠક કરી હતી. અને આ દ્રશ્યો ઉપરથી એ અંદાજો લગાવી શકાય કે આ વાઇબ્રન્ટ સમિટ કયા લેવલ સુધી પહોંચી ગઈ છે, વિશ્વ સુધી પહોંચી ગઈ છે આ વાઇબ્રન્ટ સમિટ કે જે બે હજાર ત્રણમાં ખૂબ જ નાના પાયે શરૂ કરવામાં આવી હતી. અને જ્યારે આજે આપણે આ વિકસિત વાઇબ્રન્ટ ગુજરાત સમિટને જોઈ રહ્યા છીએ ત્યારે એ થોડી ઇતિહાસની વાત કરવી પણ જરૂરી બની જાય છે કે જ્યારે તેની શરૂઆત થઈ હતી એટલું જ નહીં, કઈ કઈ મુસીબતોમાંથી તે પસાર થઈને આજે આ લેવલ પર પહોંચી છે. સમિટના એ વીસ વર્ષની વાત કરવી છે. બે હજાર ત્રણમાં પ્રથમ વાઇબ્રન્ટ સમિટ યોજાઈ હતી અને આજે પહેલી સમિટનું અમદાવાદના ટાઉન હોલમાં આયોજન થયું હતું. ટાઉન હોલ અમદાવાદનું નાનું નાના પાયે આયોજન થયું હતું. પહેલી સમિટ બાદ સતત આજે ફલક છે તે વિસ્તરતું રહ્યું અને આજે એ કયા ફલક પર પહોંચ્યું છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. તત્કાલીન નાયબ વડાપ્રધાન અડવાણીએ તેને ખુલ્લું મૂક્યું હતું, તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને પ્રથમ વર્ષની સફળતા બાદ દર વર્ષે વાઇબ્રન્ટ સમિટનું કદ વધતું જ રહ્યું. વિવિધ વિદેશી કંપનીઓને પણ ગુજરાતમાં રસ પડવા લાગ્યો હતો ત્યારબાદ. એટલું જ નહીં, સિંગલ વિન્ડો ક્લિયરન્સનો કન્સેપ્ટ પણ ખૂબ જ જાણીતો બની ગયો હતો. એક જ જગ્યા ઉપર તમામ વસ્તુઓ મળવાનો આ કોન્સેપ્ટ પણ જાણીતો બન્યો. ત્રીજી સમિટ સુધીમાં પૂરા વિશ્વ સુધી વાઇબ્રન્ટ સમિટ પહોંચી ચૂક્યું હતું અને એ સમય આવ્યો જ્યારે વાઇબ્રન્ટ સમિટ બની ગયું એ ખૂબ મોટી બ્રાન્ડ અને ગુજરાતનું એ મોડલ બની ગયું. સમિટના કારણે વધુ સૂક્ષ્મ ઉદ્યોગોને પણ સતત ફાયદો થતો લાગ્યો. એટલું જ નહીં, વિશ્વભર વિશ્વભરની કંપનીઓને પણ આ સમિટમાં ખૂબ જ રસ પડવા લાગ્યો અને તેનું ઉદાહરણ આપણે આજે જોઈ રહ્યા છે વાઇબ્રન્ટ સમિટના રૂપે. એક પછી એક સમિટમાં તૂટતા ગયા એમઓયુઝના રેકોર્ડ અને આજે એમઓયુઝ રેકોર્ડ બ્રેક્સ થઈ ચૂક્યા છે. સમિટમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વના ખૂબ જ વખાણ પણ થયા હતા જ્યારે તેઓ તત્કાલીન મુખ્યમંત્રી હતા. પીએમ મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં ત્યારબાદ ચોતરફી વિકાસ થયો હતો અને આજે રોલ મોડલ છે ગુજરાત દેશનું. બે હજાર ત્રણ થી ઓગણીસ સુધીમાં એક લાખથી પણ વધારે એમઓયુ થયા, રોકાણ થયું હતું અને બે હજાર તેર સુધીમાં સત્તાવન પોઈન્ટ તેતાલીસ ટકા એમઓયુ જે કમિશનવાળા હતા તેનું કામ પૂરું થયું. સોળ સુધીમાં પાસઠ પોઈન્ટ છ્યાસી ટકા સુધીની જે કામ છે તે પૂર્ણ થઈ ચૂક્યું હતું અને ત્રીસ નવેમ્બર બે હજાર એકવીસ સુધીમાં સિત્તેર હજાર સાતસો બેતાલીસ પ્રોજેક્ટ્સ પણ પૂર્ણ થઈ ચૂક્યા હતા. આ બધા જ આંકડાઓ છે કે જે વાઇબ્રન્ટના વિકાસના આંકડાઓ બતાવે છે અને વાઇબ્રન્ટનો આ વિકાસ એ ન માત્ર વાઇબ્રન્ટ સમિટનો વિકાસ છે, પરંતુ એ વિકાસ છે ગુજરાતનો, એ વિકાસ છે ભારતનો અને આ વાઇબ્રન્ટ સમિટની દસમી આવૃત્તિ છે. હજી આવી અનેક આવૃત્તિઓ બનતી રહેશે અને ભારત જ્યારે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની રહેશે, તેનો એક ભાગ આ વાઇબ્રન્ટ સમિટ પણ બન્યો રહેશે, જે ગુજરાતથી એક ખૂબ નાના પાયે શરૂ થયો હતો અને વિશ્વ ફલક સુધી પહોંચ્યો છે. આ સાથે જ ગુજરાત ફર્સ્ટમાં હાલ બસ આટલું. નમસ્કાર.